હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ બગદરિયા વોઇસમાં. મિત્રો, આજે આપણે ગંગવા કુવાની સિકોતર માના ઇતિહાસ અને પરચાની વાતો કરીશું. કહેવાય છે કે ઘણા વર્ષો પહેલાંનો આ ઇતિહાસ છે. નાનકડા એક ગામમાં માલા અને મશરૂ નામના ડોડિયા શાખના બે રબારી ભાઈઓ રહેતા હતા. તેમાં મશરૂને એકને એક દીકરી હતી. તેને ખૂબ જ લાડકોડથી ઉછેરીને મોટી કરી હતી. ધીરે ધીરે દીકરી ઉંમરલાયક થતાં બાજુના દેલવાડા ગામમાં તેનું સગપણ નક્કી કરે છે. પછી તો દિવસો પસાર થાય છે અને લગ્નનો સમય નક્કી થાય છે અને દેલવાડાથી જાન આવે છે. માલા અને મશરૂ બંને ભાઈઓ સિકોતર માના પરમ ભક્ત હતા અને રોજ ધૂપ દીપ કરીને માની સેવા ભક્તિ કરતા હતા અને મશરૂની દીકરીને પણ મા પર અતૂટ શ્રદ્ધા હતી. બંને ભાઈઓ પાસે ઘણી ગાયો હતી એટલે પૈસે ટકે સુખી હતા. એટલે દીકરીને કરિયાવરમાં ઘણી ગાયો આપી, સાથે કપડાં અને અન્ય ચીજ વસ્તુઓ પણ આપી. હવે દીકરીને વિદાયનો સમય થયો અને સૌ ગામને પાદરે દીકરીને વિદાય આપવા ભેગા થયા. ત્યારે દીકરી માલા અને મશરૂને મળતી નથી અને ગામને પાદરે અવળું ફરીને ઊભી રહી. આ જોઈને બંને ભાઈઓએ કારણ પૂછ્યું તો દીકરીએ કહ્યું, મને એક વેણ આપો તો જ હું તમને મળીશ અને આ વેલડામાં બેસીશ. માલા અને મશરૂએ કહ્યું કે બોલ, તારે શું જોઈએ છે? ત્યારે દીકરી બોલી કે મારે કરિયાવરમાં કાંઈ નથી જોતું, પણ જતાં જતાં મારી એક જ ઈચ્છા છે કે મને માતા સિકોતરનું દિવેલિયું આપો, જેથી હું રોજ માના ધૂપદીપ કરીને એમની સેવા પૂજા કરી આ મનુષ્ય મનકો સુધારું. ત્યારે માલા અને મશરૂએ કહ્યું, માતા તો છે, છતાં તું વાત કરી જો અને માતા આવે તો લઈ જજે. તે દિવસે દીકરી પાછી વળીને મા સિકોતરના મઢે જાય છે અને માને અરજ કરે છે, હે મા, જો મેં તારી સાચા મનથી સેવા ભક્તિ કરી હોય તો મારી એક જ વિનંતી છે, હે મા, તું મારી સાથે દેલવાડા આવ. આમ મા સિકોતરને મનાવીને માની અખંડ જ્યોત તેની સાથે લઈ લે છે અને માલા અને મશરૂને મળીને વિદાય લે છે. અને દેલવાડા આવતા આવતા રસ્તામાં જ ગંગવા કૂવામાં માતા સિકોતરમાં વાસ કરે છે. પછી તો ત્યાં દીકરી રોજ માની સેવા કરવા જાય છે. મા ગંગવા કૂવામાં હાજરા હજુર બેઠી છે. પછી તો સમયનું ચક્ર ફરે છે, વર્ષોના વર્ષો વીતે છે.
જેમણે માતાજીના બેસણા કર્યા તેની તો ખબર નથી, પરંતુ આજે પણ આ દેલવાડાના ગંગવા કૂવામાં મા સિકોતરમાં હાજરા હજુર બેઠી છે. એવામાં આ દેલવાડા ગામમાં રાઘુજી અને માધુજી બે બારવટિયા હતા. એક દિવસ આ બંને બારવટિયા ચોરી કરવા નીકળે છે અને ગામડે ગામડે ફરતા ક્યાંય ચોરીનો ઘાટ મળતો નથી. દિવસ આથમવા લાગે છે. એવામાં એક વનવગડામાં રૂખીની દીકરી છાણા વીણે છે. તેનું નામ હતું પન્ની. બંને બારવટિયાઓની નજર આ પન્ની પર પડે છે અને બે બારવટિયા વાત કરે છે, આને આપણે ઉપાડી જઈએ, પછી તેને વેચી જે રૂપિયા મળશે તે સરખે ભાગે વેચી લઈશું. પણ આમ પકડવા જઈશું તો તે રાડો પાડશે અને ગામના લોકો ભેગા થઈ જશે. આવો વિચાર કરીને પન્ની પાસે જઈને ઘોડો હાંકવાનો જે કોયડો હતો તે નીચે નાખે છે અને કહે છે, હે બેન, આ કોયડો જરા આપો ને. જો હું કોયડો લેવા નીચે ઉતરીશ તો આ ઘોડો મને ફરી બેસવા નહીં દે. આમ પન્ની જ્યાં કોયડો આપવા જાય છે ત્યાં જ પન્નીનો હાથ પકડીને ઘોડા પર બેસાડી બંને બારવટિયાઓ ઘોડો હાંકી મૂકે છે. પન્નીને લઈને ફરતા ફરતા દેલવાડાના ગંગવા કૂવા પાસે આવ્યા અને પન્નીને ત્યાં બેસાડીને ગામમાં ચોરી કરવા નીકળી ગયા. પન્ની ત્યાં એકલી બેઠી બેઠી કહે છે, હું રૂખીની એકની એક દીકરી છું. આજે મારો નોધારાનો આધાર કોઈ દેવ હોય, જો મારી કોઈ માતા એટલામાં ક્યાંય બેઠી હોય તો મારી પાસે આવે. એટલું બોલે છે ત્યાં તો ગંગવા કૂવામાં બેઠેલી સિકોતર દીકરીનો પોકાર સાંભળી જાય છે. હવે માને કંઈક પરચા પૂરવા હશે અને જગતમાં મહિમા વધારવો હશે, જેથી મા સિકોતર એક ડોશીનું રૂપ લઈને આવે છે અને પન્નીને કહે છે, અરે દીકરી, તું રડીશ નહીં, શું દુઃખ છે તારે? પન્ની ડોશી માને બધી વાત કરે છે. ત્યારે મા કહે છે, હે દીકરી, તું હજી મને ઓળખતી નથી. હું ગંગવા કૂવાની સિકોતરમાં છું. હું કોઈને એક આંસુડું પણ પાડવા દેતી નથી. તું ગભરાઈશ નહીં દીકરી. આ બારવટિયાઓ કાલે તને બજારમાં વેચીને તારા લગ્ન સારી જગ્યાએ કરાવશે, પરંતુ તારે જ્યારે પણ મુશ્કેલી પડે ત્યારે મને યાદ કરજે, સિકોતર તારી વહારે આવશે. એટલું કહી મા અદૃશ્ય થઈ ગયા. બીજા દિવસે બારવટિયાઓ પન્નીને લઈને વડોદરાની બજારમાં 1000 રૂપિયામાં વેચી પન્નીના લગ્ન સારી જગ્યાએ કરાવે છે. પછી પન્નીનો ઘર સંસાર સારી રીતે ચાલે છે. પન્નીને બે દીકરીઓ થાય છે અને તે પણ મોટી થવા લાગી. 15 વર્ષ વીત્યા અને પન્નીની દીકરીઓ મોટી થઈ અને લગ્ન કરવાની વેળા આવી. તે સમયમાં દેરાણી જેઠાણી તેમની દીકરીઓના લગ્ન સાથે કરતા. પન્નીએ પણ દેરાણી જેઠાણીને વિનંતી કરી કે મારે પણ દીકરીઓના લગ્ન કરવા છે. દેરાણી જેઠાણી બોલ્યા કે પન્ની, તારું કોઈ ઠેકાણું નથી, તને તો બારવટિયા મૂકી ગયા છે, નથી તારું કોઈ પિયરિયું કે નથી કોઈ ઘર, અને તારું મામેરું ન આવે તો અમારો અવસર બગડે. પછી પન્ની રોવા લાગી અને તે જ ઘડીએ તેને ગંગવા કુવાની સિકોતરમાં યાદ આવી. પછી તો કંકોત્રી લખી અને બ્રાહ્મણને કહ્યું, રાધુ માધુના ઘેરે કંકોત્રી આપજો અને જો તે ના પકડે તો દેલવાડા ગંગવા કૂએ મૂકતા આવજો અને એટલું બોલજો કે પન્નીનું મામેરું આવ્યું છે. પછી બ્રાહ્મણ રાઘુ માઘુને ત્યાં કંકોત્રી લઈ આવ્યા. આ જોઈ રાઘુ માઘુ બોલ્યા, આવી તો અમે ઘણી લાવ્યા અને ઘણી વેચી, અમે આવા મામેરા કરીએ તો અમારા છોકરા ભૂખ્યા મરે. પછી બ્રાહ્મણ ગંગવા કુવાએ આવ્યો અને આવીને ત્યાં બોલ્યો, તું ગમે તે હોય પણ પન્નીએ તારા માટે કંકોત્રી મોકલી છે અને મામેરું લઈને આવવાનું કહ્યું છે. તે દિવસે સિકોતર કંકોત્રી લઈ લીધી. પછી તો સિકોતર કૂવાની બહાર આવી અને દેવમંડળમાંથી સિકોતર અને મેલડી સાથે જગતમાંથી હીરા મોતી અને ઝવેરાત ખરીદી મામેરું લઈને વડોદરાનો માર્ગ પકડ્યો. આ બાજુ ગામમાં મામેરું આવવાનું ચાલુ થઈ ગયું. ગામમાં સૌ ઢોલે રમતા હતા, પણ પન્નીનું મામેરું હજી સુધી આવ્યું નહીં. એટલે પન્ની કામ કરવા લાગી અને ઘરના ખૂણે જઈને રોવા લાગી અને કહેવા લાગી કે મારું મામેરું આવ્યું નથી, હવે હું જીવીને શું કરું? આ બાજુ સિકોતરને ખબર પડી કે પન્ની રડે છે, એટલે માતાએ ગામના એક છોકરા પાસે સમાચાર મોકલાવ્યા કે પન્નીનું મામેરું આવ્યું છે. ત્યારે છોકરાએ જઈને પન્નીને કહ્યું કે તારું મામેરું આવ્યું છે. ત્યારે પન્ની બોલી કે મારી મસ્કરી શું કામ કરે છે? છોકરો બોલ્યો, પણ પન્ની સાચી વાત છે, કોઈ બહેનો તને મામેરું વધાવવા બોલાવે છે. આ સાંભળી પન્નીએ સૌને સમાચાર આપ્યા કે ચાલો, મારું મામેરું આવી ગયું છે. પન્નીએ કંકુ ચોખા લઈ ગામના ઝાંપે મામેરું વધાવ્યું અને ઘરે આવીને મામેરું જોયું તો સૌથી સારું મામેરું હતું. હીરા અને ઝવેરાતનો કોઈ પાર જ નહોતો.
ત્યારબાદ તે સમયે બધા વરાજાના ઉતારા અલગ અલગ આપ્યા હતા. તે સમયે મેલડી બોલી કે સિકોતર, હું આ બધા મૂર્તિયાના દર્શન કરીને આવું. પછી તો મેલડી બધા વરાજાને મળતી જાય છે અને લકવા કરતી જાય છે. બધાને આંધળા અને બહેરા કર્યા. મેલડી આવું કરીને આવી તો સિકોતર બોલી કે તે આમ કર્યું, પણ આપણે તો કાલે જતા રહીશું. આ તો તેના દેરાણા જેઠાણા છે, તે બધા વચ્ચે ઝઘડો થશે. તે દિવસે સિકોતર પાછી વળીને તેઓને આશીર્વાદ આપ્યા અને ઢોલ વગાડ્યો. આમ વડોદરાની બજારમાં સિકોતરે પન્નીનું મામેરું ભર્યું અને પન્નીની સિકોતરના નામે પ્રખ્યાત થયા.
આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.